નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું દર્શાવે છે તમારા ઘરની તુલસીજી? તુલસી માતાના છોડના એવા તથ્યો જે તમારે જાણવા જોઈએ. સનાતન ધર્મના મૂળ રહસ્યમય તથ્યોને જાણીને તમે તમારા પુણ્યની પોટલી ભરી શકો છો. તુલસીનો છોડ ક્યાં રાખવો, કેવી રીતે રાખવો અને સાથે જ ખાસ કરીને તમારે તુલસીજીના કયા ઉપાય કરવા જોઈએ અને તુલસીજીને જળ આપતા સમય તમારે કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ, આવી કેટલીય તુલસીજી સાથે જોડાયેલી વાતો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને અંત સુધી સાંભળજો, કેમ કે માનવામાં આવે છે કે તુલસી માતા બધી જ દુવિધાને ઘરમાંથી દૂર કરી દે છે. આપણા પૌરાણિક ગ્રંથમાં તુલસીજીને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એ વિજ્ઞાન હોય, વાસ્તુ હોય, આયુર્વેદ હોય, બધામાં મહત્ત્વપૂર્ણ સ્થાન બતાવવામાં આવ્યું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તુલસીજીને ઔષધિ માનવામાં આવે છે. આયુર્વેદમાં તુલસીજીને સંજીવની બુટ્ટી માનવામાં આવે છે. તેમજ જ્યોતિષમાં અને આપણા પ્રાચીન શાસ્ત્રોમાં તેને માનું સ્વરૂપ માનવામાં આવે છે. ઔષધિના રૂપમાં દેશ વિદેશમાં ઘણી બધી વસ્તુઓમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. તે ગુણકારી છોડ છે અને બધી જ સમસ્યાઓનું નિવારણ સર્વપ્રથમ કરવાવાળો છોડ તેને જ્યોતિષમાં બતાવવામાં આવ્યો છે. આપણા ઘરમાં તુલસીજીનો છોડ હોય તો તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘર આંગણામાં તુલસીનો છોડ હોવાથી કેટલાય પ્રકારના વાસ્તુદોષ સમાપ્ત થઈ જાય છે. પરિવારની જે આર્થિક સ્થિતિ હોય છે તેના ઉપર શુભ અસર પડે છે. મોટાભાગના હિન્દુ પરિવારમાં દરેક ઘરમાં તુલસીજી રાખવાની પરંપરા છે, કેમ કે તુલસીજીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સાથે જ તેનું ધાર્મિક મહત્ત્વ છે. તેને જો આપણે ઘરના બ્રહ્મસ્થાન પર લગાવી દઈએ તો ખૂબ જ લાભકારી હોય છે. જો આપણે તુલસીજીને વિશેષ દિશામાં લગાવીએ છીએ તો તેનો અલગ અલગ લાભ આપણને પ્રાપ્ત થાય છે. ઘરનું બ્રહ્મસ્થાન એટલે કે સેન્ટર પોઈન્ટ, આંગણું પણ તેને કહી શકાય, પરંતુ આજકાલ તો કોઈના ઘરે આંગણું મળતું નથી, તો તમે બાલ્કનીમાં લગાવી શકો છો, છત ઉપર પણ લગાવી શકો છો કે પછી તમારા ઘરમાં ઉત્તર પૂર્વમાં એટલે કે ઈશાન ખૂણામાં પણ લગાવી શકો છો.
સાથે જ તમે ઉત્તર દિશામાં લગાવી શકો છો, પૂર્વ દિશામાં લગાવી શકો છો. આ જગ્યા ઉપર લગાવવાથી તમને તેના શુભ પરિણામ પ્રાપ્ત થશે. આમ તો તમે ગમે ત્યાં લગાવી શકો છો, પરંતુ આ દિશા સર્વોત્તમ હોય છે અને તેનું જે પરિણામ હોય છે તે પણ સૌથી ઉત્તમ હોય છે. તમારે ઈશાન ખૂણામાં, ઉત્તર દિશામાં કે પૂર્વ દિશામાં તમારે તુલસીજીનો છોડ લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર દિશા એ કુબેરનું સ્થાન માનવામાં આવે છે અને કુબેરને ધનના દેવતા કહેવાય છે. એટલા માટે તમે ઘરમાં ઉત્તર દિશામાં આ છોડ લગાવો છો તો તે ખૂબ જ ચમત્કારિક સિદ્ધ થાય છે. અને જો તમારા ઘરમાં પારિવારિક કલેશ થાય છે તો તમારે તુલસીજીનો છોડ રસોઈ ઘરમાં લગાવવો જોઈએ. ગમે ત્યાં તમે તુલસીજીનો છોડ લગાવો અથવા તો તેની નિત્ય પૂજા કરો, તેને દીવો અર્પણ કરો, જળ અર્પણ કરો અને ધ્યાન રાખો કે તમારા ઘરે તુલસી હોય તો કાં તો એક છોડ હોવો જોઈએ કે ત્રણ છોડ હોવા જોઈએ કે પાંચ હોવા જોઈએ. એટલે કે તમારે એકી સંખ્યામાં તુલસીના છોડ તમારે ઘરે હોવા જોઈએ, પરંતુ બેકી સંખ્યામાં તુલસીના છોડ ન હોવા જોઈએ. કેટલાય પ્રકારના તુલસી હોય છે. રામ તુલસી, શ્યામ તુલસી જે લીલા કલરની હોય છે તેને રામ તુલસી કહેવાય છે અને જે ઘાટી અને કાળા રંગ જેવા હોય છે તેને શ્યામ તુલસી કહેવાય છે. જો રામ તુલસીનું સેવન બાળકો કરે છે તો તેના માટે ખૂબ જ શુભકારી હોય છે. તેવી જ રીતે જો શ્યામ તુલસીનું સેવન મોટા કરે છે તો તેને પણ તેનો લાભ થાય છે. ક્યારેક ક્યારેક આપણે જોઈએ છીએ કે આપણા ઘરનો જે તુલસીનો છોડ છે તે સુકાઈ જાય છે અને શાસ્ત્રોમાં અને પુરાણોમાં જણાવ્યું છે કે આવું કેમ થાય છે. જે ઘર ઉપર મુસીબત આવવાની હોય છે, ગ્રહદોષ આવવાના હોય છે, કલેશ થવાનું હોય છે, દરિદ્રતા આવવાની હોય છે, અશાંતિ થવાની હોય છે, ત્યાંથી સૌથી પહેલાં લક્ષ્મીજી ચાલ્યા જાય છે, એટલે કે તુલસીજી ચાલ્યા જાય છે. એટલા માટે ઘરમાં દરિદ્રતા, અશાંતિ અને કલેશનું વાતાવરણ થાય છે. તો જ્યોતિષશાસ્ત્રની આપણે વાત કરીએ તો બુધ ગ્રહને છોડ અને વૃક્ષોના કારક માનવામાં આવે છે. બુદ્ધદેવનો જે પ્રભાવ હોય છે તે સૌથી પહેલાં લીલા કલર પર પડે છે અને બુધ ગ્રહ બીજા ગ્રહના સારા અને ખરાબ પ્રભાવને દર્શાવે છે અને તમારા સુધી પહોંચાડે છે. જો કોઈ પણ ગ્રહ તમારી કુંડળીમાં અશુભ ફળ આપવાવાળું હોય કોઈ વિપદા તમારા જીવનમાં આવવાવાળી હોય તો તેનો સૌથી પહેલો પ્રભાવ ભૂતકારક વસ્તુઓ પર પડે છે. તમે જોશો કે અચાનક હર્યુંભર્યું વૃક્ષ કે છોડ સુકાઈ જશે તો એનો મતલબ એ છે કે તમારા ઘરમાં સંકટ આવવાનું છે. તો જો તમે તુલસીના પૂજા પાઠ નિત્ય કરો છો તો આ વિપદામાંથી મુક્તિ થઈ શકે છે. જો તમે સારા કર્મ કરો છો તો જે પણ તમારા ઘરમાં તુલસીનો છોડ હોય છે કે કોઈ અન્ય વૃક્ષ કે છોડ હોય અને જો તે સુકાઈ જાય તો પણ તમારા ઘરેથી તેની વિપદના ચાલી જાય છે. અને જો તમારા ગ્રહદોષ અશુભ ફળ આપી રહ્યા છે તો તેની સૌથી પહેલાં અસર તુલસીના છોડ પર પડે છે. જો તમારા ઘર પર ખરાબ નજર લાગી ગઈ હોય કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો હોય, આમ તો તુલસીથી તમારા ગ્રહદોષ બધાને સમાપ્ત કરી દે છે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે. પરંતુ જો તમારા ઘરમાં છોડ સુકાઈ જાય છે તો તેનો મતલબ થાય છે કે તમારા ઘર ઉપર નકારાત્મક ઉર્જા હાવી થઈ રહી છે, તમારા ઘરમાં કંઈક અનબન બનવાનું છે. તો જ્યારે પણ આવું થાય ત્યારે ગભરાવું ન જોઈએ. હવે તમારે શું કરવાનું છે? તો તમારો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેને પવિત્ર નદીમાં પ્રવાહિત કરી દેવો જોઈએ અથવા તો પીપળાના વૃક્ષની નીચે રાખી દેવો જોઈએ. તેના પછી તરત જ તમારે તુલસીનો છોડ લગાવી દેવો જોઈએ. સુકાયેલ તુલસીનો છોડ ઘરમાં ન હોવો જોઈએ. ઘણા લોકો કહે છે કે તુલસીનો છોડ લગાવવો છે પણ સુકાઈ જાય છે, ફરીથી લગાવે છે તો ફરીથી સુકાઈ જાય છે. તો તમારે આવી પરિસ્થિતિમાં તુલસીની જગ્યા છે તે ફેરવવી જોઈએ. તમારે ત્યાંથી તુલસીજી ઉઠાવીને બીજે રાખી દેવી જોઈએ. આયુર્વેદમાં પણ તુલસીને સંજીવની બુટ્ટી માનવામાં આવે છે. તુલસીજી આપણા ઘરના વાતાવરણને પૂરી રીતે પવિત્ર કરે છે, કીટાણુઓથી મુક્ત રાખે છે. દેવી દેવતાઓની વિશેષ કૃપા આપણા ઘર ઉપર બની રહે છે. તુલસીજીના ખૂબ જ જબરદસ્ત ઉપાય છે જે તમારે કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં સકારાત્મક બદલાવ આવે, તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવે અને તમને ધન ધાન્યની કોઈ કમી ન થાય. જો તમે તમારા પર્સમાં તુલસીનો એક પત્તું રાખો છો તો એનાથી તમારું જે અમંગળ હોય છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે.
જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો, ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હો, તો એ દિવસે તમે તુલસીનું પત્તું ચડાવ્યા વગર ગ્રહણ કરી લો છો તો તમારું જે પણ કાર્ય હશે તે બધું સફળ થઈ જશે. જો તમારી કોઈ દુકાન હોય અને ત્યાં રજિસ્ટર હોય તો તેમાં પણ તમે તુલસીનું પત્તું રાખી શકો છો. તમે જોશો કે તમારું જે પણ ધન રોકાયેલું હશે તે પણ આવી જશે અને સાથે તમારો વેપાર પણ ખૂબ જ સારી રીતે ચાલવા લાગશે. જે દુકાનદાર છે, વેપારી છે, તેમને તેમનું ભાગ્ય ચમકાવવું છે તો તમારે એક પાણીમાં 3 દિવસ સુધી તુલસીનું પત્તું રાખવાનું છે અને તે જે પાણી છે તે પવિત્ર થઈ જશે અને તેમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ જશે. પછી તમારે જે સ્પ્રેવાળી બોટલ હોય છે તેમાં આ તુલસીનું પાણી તમારે બોટલમાં નાખી દેવાનું છે. હવે તમારે તમારા મુખ્ય દ્વાર પર, તમારી દુકાન છે તેના શટલ પર કે તેના મુખ્ય દ્વાર પર આ પાણીનો સ્પ્રે કરવાનું છે. તો તમે જોશો કે જે ગ્રાહકો છે તે તમારી દુકાન બાજુ ખેંચાતા ચાલ્યા આવશે. તુલસીજી વિશે કેટલીક ખાસ વાતો છે, જેમ કે દાંતથી તમારે તુલસીજીને ચાવવી ન જોઈએ, ડાયરેક્ટ ગળી જવું જોઈએ. તો ચાલો જાણીએ કે કયા દિવસે તમારે તુલસીનો છોડ લગાવવો જોઈએ. સૌથી સારો દિવસ છે ગુરુવારનો દિવસ. તુલસીજીને ભગવાન વિષ્ણુની પત્ની પણ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારનો જે દિવસ છે તે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો એટલા માટે તમે જ્યારે પણ તુલસીનો છોડ લગાવો ત્યારે ગુરુવારના દિવસે તુલસીનો છોડ લગાવવો જોઈએ. કયા કયા દિવસે તુલસીના પત્તા ન તોડવા જોઈએ? એક છે એકાદશીનો દિવસ, એક છે રવિવારનો દિવસ, જ્યારે સૂર્યગ્રહણ હોય, ચંદ્રગ્રહણ હોય. બાકી સાંજના સમયે પણ તમારે તુલસીના પત્તા ન તોડવા જોઈએ. હંમેશા પ્રયત્ન કરો કે સવારના સમયે તુલસીના પત્તા તોડવા અને જેટલી જરૂર હોય તેટલા જ તોડવા. તુલસીના પત્તા તમે વારે વારે ધોઈને ભગવાનને ચડાવી શકો છો. રવિવારના દિવસે તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ અને આ દિવસે દીવો પણ અર્પણ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુની સેવામાં હોય છે, એટલા માટે તેને પરેશાન ન કરવા જોઈએ. જો તમારા ઘરમાં પૈસાની તંગી છે, એકાગ્રતા નથી, ક્રોધનું વાતાવરણ રહેશે, તો રોજ તમે તુલસી સામે એક દિવ્ય મંત્રનો જાપ કરો છો તો તમારા ઘરેથી તણાવ દૂર થાય છે, સકારાત્મક વસ્તુનો સંચાર થાય છે.
એટલા માટે તમારે જળ ચડાવવું જોઈએ અને જળ ચડાવતા સમયે તમારે આ મંત્રનો ઓછામાં ઓછો 7 કે 11 વાર જાપ કરવો જોઈએ. મંત્ર છે: મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આદિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. આ મંત્રનો જાપ કરો અને જળ અર્પણ કરો. સાથે જ તમારે તુલસીના જે 8 નામ છે તે કલ્યાણકારી છે, તેના નામ જાપ કરવા જોઈએ. તુલસીજીના 8 નામ છે તે આ પ્રમાણે છે: વૃંદા, વૃંદાવની, વિશ્વપાવની, વિશ્વપૂજિતા, પુષ્પસારા નંદિની, તુલસી અને કૃષ્ણ જીવની કહેવાય છે. કહેવાય છે કે જે પુરુષ તુલસીજીની પૂજા કરીને આ 8 નામનો જાપ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલા ફળની પ્રાપ્તિ થાય છે. તો ધ્યાન રાખો, આજે અમે તમને તુલસીથી જોડાયેલી કેટલીક એવી રહસ્યમય વાતો જે સનાતન ધર્મમાં લખાયેલ છે, શાસ્ત્રોમાં લખેલી છે, તે અમે તમને જણાવી છીએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.